પત્નીના મોતના આઘાતથી પતિએ પણ મોતને વ્હાલું કરી લેતા ચકચાર મચી જવા પામી છે. આ બનાવ છે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનો, જેમાં માત્ર 4 દિવસના સમયગાળામાં પતિ પત્નીના મોતથી ગામમાં અને સમગ્ર તાલુકામાં શોકનું મોજું ફરી વળ્યું છે. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની ખાનગી હોસ્પિટલમાં કાજલબેન નીતેશભાઈ બારૈયા નામની મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું. પત્નીના મોતના આઘાતમાં પતિ નીતેશભાઈ વારંવાર પોલીસ મથક ખાતે રજૂઆત કરવા જતા અને ડોક્ટરની બેદરકારીના કારણે જ તેમના પત્નીનું મોત થયું હોવાના ગંભીર આરોપ લગાવવામાં આવ્યા હતા. હજુ ગઈકાલે જ મહુવા પોલીસ મથક ખાતે મોટી સંખ્યામાં લોકોને સાથે રાખી અને યુવાનો જવાબદારો સામે ગુનો દાખલ કરવા રજૂઆત કરી હતી, પરંતુ પતિ પત્નીનો પ્રેમ અતૂટ હતો. પત્નીના મોતથી પતિને ખૂબ જ આઘાત લાગેલ હોય ન્યાય મળશે કે કેમ તે અંગે સતત પતિ વ્યાકુળ રહેતા, ત્યારે હવે પત્નીથી પોતાને છેટું પડી જશે તેવું વિચારીને આજે વહેલી સવારે ગળા ફાંસો ખાઈ મોતને વ્હાલું કરી લેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જો કે તેમના પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીના કારણે મહિલાનું મોત થયેલ હોવાના આક્ષેપો કર્યા છે. હવે આ બનાવમાં શું પરિણામ આવે છે તે જોવાનું રહ્યું. હાલ તો પતિ પત્નીના મોતથી ગામમાં અને સમગ્ર તાલુકામાં ચકચાર મચી જવા પામી છે અને પરિવાર ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા છે.
હું બારૈયા મિલન ને આ મારો મોટો ભાઈ છે ને અમે કાયમી કે એમને પૂછતો સાંજે કે મારા પત્નીને ન્યાય મળશે, ન્યાય મળશે. કાયમી કે એકનો એક એ જ વાત હતી કે કમસે કમ 3થી 4 દિવસ રાતે 11 વાગે પૂછે, 11:30 પૂછે, એકલી મનમાં એ જ વાત હતી કે ન્યાય મળશે, ન્યાય મળશે, એ જ વાત હતી એના મનમાં એક ધારી.
અત્યારે હવે શું ઓલું કર્યું છે અત્યારે?
અત્યારે આ ભાઈ સુસાઇડ કરી લીધી છે ન્યાય ન મળવાના બાબતે.
મારું નામ પ્રવીણભાઈ કાનાભાઈ વાળા છે. આ માણસે આપઘાત કર્યો એ મારો હગા બેનનો છોકરો છે. હું એના મામા છું અને આ 4-5 જમણથી ન્યાય મળે નહીં એના મનમાં એવું આવેલું હતું.
હું આખો બનાવ પહેલાં શું બનેલો હતો?
અને કાલે અમે બનાવ એના ઘરનાને સદભાવના હોસ્પિટલમાં કોથળી સાફ કરવા માટે લઈ ગયેલા હતા અને ત્યાંથી એવું કીધું કે ખાટલો બેડ આપી દીધો કોથળી સાફ કરી અને પછી ડૉક્ટરે એવું કીધું કે આને 10-15 મિનિટ પછી જગાડજો અને એ 10-15 મિનિટ પછી અમે જગાડવા ગયા પણ કોઈ જાગ્યા નહીં. અને પછી ડૉક્ટરને વાત કરી હતી, એ આવ્યા ગાય દોડતા દોડતા. પછી કલાક જેવી મહેનત કરી પણ કાંઈ થયું નહીં એનાથી. પછી અમે સામેથી કીધું કે તમારાથી ન થાય એવું હોય તો અમને કોઈ પણ દવાખાનાની ચિઠ્ઠી કરી ગયો, અમે ના લઈ જઈએ. પછી એ લોકોએ અમને ચિઠ્ઠી કરી દીધી અને પછી મહુવા આવ્યા. મહુવાથી ના કાંઈ હાથ ચાલ્યો નહીં, ના ઘણી સારવાર કરી. પછી અમને ભાવનગર મોકલ્યા. ભાવનગર ગયા, ના પણ કહેવામાં એવું આવ્યું કે આમાં કંઈ છે નહીં, આની કાંઈ થાય નહીં કાર્યવાહી અને તમે લાલ દવાખાનામાં વ્યા જાઓ કે આમાં કંઈ છે જ નહીં કે. પછી અમે લાલ દવાખાને ગયા, ના પછી દિવસના 11:55 આત્મા જતો રહ્યો. ના પણ ના જ પાડી હતી, આમાં કંઈ થઈ એવું શક્યતા નથી કે. પછી મેં પછી પીએમ કરાવવા ગયા હતા અને પીએમ કરાવીને અમે પછી બીજા દિવસે સવારે લાશ લઈને ઘરે આવી આવ્યા. પછી 4-5 હમણાં થઈ ગયા છતાં આની કાંઈ કોઈ કાર્યવાહી આગળ ચાલતી નહોતી. એ પછી અમે ગામ લોકોને ભેગા કરી અને શિવાજી ચોક પોલીસ સ્ટેશન સામે ફરિયાદ નોંધાવા ગયા કે આના પગલાં ભરો, છતાં એ કે અમે પગલાં અમારા ચાલુ છે, અમે પગલાં ભરીએ છીએ. અને બીજા દિવસે આ મનમાં એવું આવી ગયું કે મારા પત્નીને ન્યાય નહીં મળે, એટલે એ લોકોએ આ સુસાઇડ ગળાપો ખાઈ લીધો છે.